ગુજરાતમાં હાલ મોટાભાગના શહેરોમાં ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ બિસ્માર બન્યા છે, ત્યારે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે રાજ્યમાં રોડ રસ્તા, પુલો અને હાઈવેની સ્થિતિને લઈને ગાંધીનગરમાં હાઈ લેવલ બેઠક યોજી હતી. ગુજરાતમાં ચોમાસાની શરૂઆતમાં વરસેલા ધોધમાર વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારથી લઈને મહાનગરોના રસ્તાઓની સ્થિતિ ખરાબ થઈ છે અને તંત્ર દ્વારા કામચલાઉ થીંગડા મારવામાં આવી રહ્યા છે, ત્યારે મુખ્યમંત્રી દ્વારા આ બેઠકમાં રસ્તાના અને પુલના પ્રશ્નો અંગે તાત્કાલિક ધ્યાન આપીને લોકોને કામો થતા દેખાય તેવી કામગીરી કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. અમદાવાદમાં 12 જૂનના રોજ બપોરે 1:38 કલાકે એર ઇન્ડિયાની અમદાવાદથી લંડન જતી ફ્લાઇટે ઉડાન ભરી હતી, જેની 2 મિનિટમાં જ આ વિમાન ધડાકાભેર બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલની ઇમારત સાથે અથડાયું હતું, જેમાં પ્લેનમાં સવાર 241 મુસાફરોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. સાથે જ ઇમારતમાં ઉપસ્થિત અને આસપાસના 19 લોકો પણ માર્યા ગયા હતા. ત્યારે આ દુર્ઘટના મામલે ચાલી રહેલી તપાસનો પ્રાથમિક રિપોર્ટ એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ કેન્દ્ર સરકારને સોંપ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. બોપલ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં એક મહિલા તેની સગીર બાળકી સાથે રોજ કામ કરવા જતી હતી, ત્યારે સગીરાની માતા કામ પર જતા સિક્યુરિટી ગાર્ડે મોકાનો ફાયદો ઉઠાવીને સગીરા સાથે જબરજસ્તી દુષ્કર્મ આચર્યું હતું, જેથી સગીરાએ માતાને સમગ્ર બાબતની જાણ કરતા માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા આ અંગે ગુનો નોંધી તાત્કાલિક દુષ્કર્મના આરોપી સિક્યુરિટી ગાર્ડ વિનોદ જાટવ સામે ગુનો નોંધીને તેની ધરપકડ કરી છે.